અભય થઈને નિષ્પક્ષતાથી નિરપેક્ષ રીતે ગુજરાત રાજ્યના ડિજીપી સાય સાહેબ ના આદેશ તથા જિંદગી જુદી અભિયાન અબોલ પશુ પંખીઓ ને વારે આવ્યું પાર પોલીસ સ્ટેશન તથા જિંદગી જુદી અભિયાન ટીમ દ્વારા વિના મૂલ્યે વિતરણ કરવામાં આવ્યા અભિયાન ના લીધે લોકોની પક્ષીઓ પ્રત્યેની સહાનુભૂતિ વધી આકાળઝાળ ગરમી માં પક્ષીઓને દાણા પાણી મળી રહે તેવું દેશ રોજે પક્ષીઓની તરસ છુપાવવા પાલપોલી સ્ટેશન તથા જિંદગી જોઈ અભિયાન સુરત દ્વારા પક્ષીઓ માટે ત્રણસો થી વધુ વિનામૂલ્યે કુંડા વિતરણ કરવામાં આવ્યા હતા પાલ પોલીસ સ્ટેશન ખાતે કુંડાઓનું વિનામૂલ્યે વિતરણ કરવામાં આવ્યું હતું મુકતમને વિહરતા પક્ષીઓ તરસતા છીપાવવા જિંદગી જીવૈયા અભિયાન દ્વારા કરેલી પહેલને સતત આવકાર મળી રહ્યો છે શહેરમાં વધુમાં વધુ કુટુંબો સુધી આ કુંડાઓનું વિતરણ થાય તે માટે જિંદગી જીવૈયા અભિયાનની ટીમે આ ઉઠાવી છે જિંદગી જીદી અભિયાન દ્વારા 2000 થી વધુ કુંડાનું વિના મૂલ્યે વિતરણ કરવામાં આવ્યું પોલીસ પાલ પોલીસ સ્ટેશન પોલીસ પરિવાર તથા જિંદગી જીવ અભિયાનના સંયુક્ત ઉપક્રમે ઉનાળામાં જે ગરમી પડે છે તેના કારણે અબુલ પશુ પક્ષીઓને કે પાણીની તરસ લાગે અને એના માટે વ્યવસ્થા થઈ શકે એ માટે ખૂબ સારું આયોજન જિંદગી જીવ દવા અભિયાન તરફથી કરવામાં આવેલું છે અને આજરોજ જે કુંડાનું વિતરણ કરવામાં આવેલ છે તે નાગરિકને અપીલ કરવામાં આવે છે કે તે પોતાને કોઈ પણ વ્યવસ્થિત જગ્યાએ એવી જગ્યાએ કુંડા મૂકી પાણી ભરી રાખે જે અમૂલ પશુ પક્ષીઓને તેનો ઉપયોગ થઈ શકે અને તમામને અમે હિન્દી જૈવદયા અભિયાન વતી અપીલ કરીએ છીએ